નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ શહેરના જામનગર રોડ ઉપર પરસાણાનગરમાં રહેતા દંપતી સાથે કુદરતે કુર મજાક કરી હોય તેમ આ દંપતીના પ્રથમ સંતાનનું નાની વયે મોત થતાં બાદ પુત્ર પ્રાપ્તિ થતાં પુત્રનું પણ ત્રણ દિવસમાં અવસાન થતાં દંપતી આપઘાતમાં સરી પડ્યું હતું. વધુ વાત કરીએ તો ત્રણ દિવસના બાળકના માતાએ પાવડરવાળું દૂધ પીવડાવ્યા બાદ બેભાન થઈ ગયું હતું અને હોસ્પિટલ લઈ જતા તબીબે જોઈ તપાસ મૃત જાહેર કર્યું હતું. બનાવને લઈને પોલીસે બાળકના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે કરાવ્યું છે. વધુ વાત કરવામાં આવે તો બાળક ત્યારે જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું. તે ત્યારે મિત્રો, જાણવા મળતી વિગતો મુજબ શહેરના જામનગર રોડ પર આવેલા પરસાણા નગરમાં ત્યારે રહેતા હિતેશભાઈ પરમારના ત્રણ દિવસના પુત્ર લાલોને તેની માતા અંકિતાએ ગઈકાલે રાત્રે બહારથી પાવડરવાળું દૂધ મંગાવીને પીવડાવ્યું. જે વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, પીધા બાદ બાળક સૂઈ ગયું. એકાએક કલાક બાદ બાળકને જગાડવા જતાં બાળક જાગ્યું ન હતું, જેથી તેને જના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. અહીંયા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.